લાંબા સમયથી બાકી રોડ ટેક્સની વસૂલાત માટે મહેસાણા આરટીઓ કચેરીની લાલ આંખ જોવા મળી છે. ટેક્સની ભરપાઈ ન કરનાર પર બોજો નાખવા આદેશ આપવામાં આવ્યો છે, ત્યારે ટેક્સ ડિફોલ્ટર વાહન માલિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો આરટીઓ કચેરીની કડક ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે લાંબા સમયથી બાકી રોડ ટેક્સની વસૂલાત માટે મહેસાણા આરટીઓ કચેરીની લાલ આંખ, તો ટેક્સની ભરપાઈ ન કરનાર પર બોજો નાખવા આદેશ આપવામાં આવ્યો છે.
તાજેતરની અંદર અમારા ત્યાંથી જે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી મુકાયેલા બે નાયબ મામલતદારશ્રીઓના પ્રયત્નોથી અને ઓફિસના પ્રયત્નોથી ટોટલ 1.26 કરોડની રિકવરી મળી છે, જેમાં 180 બાકીદારોએ હમણાં ટેક્સો ભર્યા છે. બાકી બીજા જે ટોટલ 1500 કેસીસની અંદર આ પ્રોજેક્ટ હાથ ધરેલો છે અને એ કેસમાં જેને જેને અત્યાર સુધી ટેક્સ ભરેલા નથી એવા બાકીદારો માટે હવે કડક પગલાં લેવામાં આવશે અને એ તમામને અત્યારે એની મિલકત જે એમના નામે નોંધાયેલી છે એની શોધખોળ રેવન્યુ ડિપાર્ટમેન્ટ સાથે મળીને ચાલી રહી છે. ટૂંક સમયની અંદર એ રેવન્યુ ડિપાર્ટમેન્ટની માહિતી મળેથી જો ટેક્સ નહીં ભરવામાં આવે તો એ તમામ કેસોની અંદર સરકારની જે રિકવરી બાકી છે એનો બોજો એમની મિલકત ઉપર નાખવામાં આવશે.